આપણે લાઈન લગાવી મત આપી આપણા વિસ્તારનો 5 વર્ષ માટે ધારાસભ્ય ચૂંટીએ છીએ કે વિકાસના કાર્યો કરે, વિસ્તારની વાત વિધાનસભાને સરકાર સુધી પહોંચાડે. પણ આ ધારાસભ્યો અથવા તો પ્રોપોગંડા કરે છે, સ્ટન્ટ કરે છે, અથવા તો આપણી સાથે ખેલ કરે છે અને પોતાના ઈગોને પોષે છે. એ જ કારણ છે કે Visavadar ના Gopal Italia, ત્યારબાદ મોરબીના કાંતિ અમૃતિયા એકબીજાને ચેલેન્જ આપી રાજીનામાની. પેલો પેલાને ચેલેન્જ આપે, પાછો પેલા ચેલેન્જ આપે. કાંતિ અમૃતિયા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે રાજીનામું આપીને મારતે આવી જા, હું એ રાજીનામું આપું, લડી લઈએ. હવે આ કાંતિબેનની જોડે મોરબી જિલ્લાના જ વાંકાનેરના જીતુભાઈ સોમાણીએ પાછી ચેલેન્જ આપી દીધી કે આવી જા, લડી લઈએ, અહીંયા લડી લઈએ. અરે જીતુભાઈ, અરે કાંતિભાઈ, અરે ગોપાલભાઈ, પૂરી કરો ને ટમભાઈ, શેના માટે ફરીથી લાઈન લગાડો છો? આ વાહિયાત હરકતો છે ધારાસભ્યોની અને એટલે જ એમને ખુલ્લા પાડવા જરૂરી છે. જીતુભાઈ સોમાણીએ કેવી ચેલેન્જ આપીને એ જોઈ લેજો.
અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ 14ના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા Visavadar ની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગનાટ ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે. નહીં અમારા મંત્રી આવે, નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે.